Rajkot નાગરિક બેંકના વાઇસ ચેરમેન જીવણ જોગાણી વિવાદમાં આવ્યા છે, જેમાં જીવન જોગાણી સામે વિધવા મહિલાએ આક્ષેપ કર્યા છે. જેમાં આક્ષેપ કરવામાં આવ્યો અને જણાવવામાં આવ્યું કે એક મહિલા અને પરિવાર દ્વારા એકાવન લાખ રૂપિયા આપ્યા હોવા છતાં પણ જીવન જોગાણીએ જમીન નથી આપી. વિધવા મહિલાએ રડીને મીડિયા સમક્ષ પોતાની આપવીતી જણાવી હતી. તો મહિલાએ બે હજાર દસમાં ચેકથી રૂપિયા આપ્યા હતા. જીવન જોગાણી દ્વારા સાટાખત ભરી લખાણ પણ કરી દેવામાં આવ્યું હતું. મહિલાએ અનેક જગ્યાએ ફરિયાદ કરી હોવા છતાં પણ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી.
માલિયાણ જીવણભાઈ જાગાણી ત્યાં મેં જમીન લીધેલી મારા ઘરના આવે મારા ઘરના આવે તો એકાવન લાખ રૂપિયા આપ્યા છે. ચૌદ વર્ષ થયા તો એનો કાંઈ જવાબ નથી આવ્યો. એ હતા ને તે જાતા ને આવતા કે મેં કીધું હું શું કીધું, એટલે કે હવે કાંઈ કહે છે, હવે પતી જાય એમ કહે છે, નથી પતતું. તો ચાર વર્ષ થયા ધામમાં વ્યા ગયા. હવે હું નોંધારી થઈ ગઈ છું, મારે હવે શું સમજવું? જો તમે ન્યાય આપો તો સારું.
એકાવન લાખ રૂપિયા મેં એને ચેકથી લીધા હતા, દીધા હતા ચેકથી. તો એ જમીન પૂરી થતી નથી, તો એ લોકો એમ કહે કે પૈસા દઈ દે, જવાબ કાંઈ દેતા નથી. અમે પોલીસ કેસે કર્યો તો કોર્ટમાં ગયા હતા, એનો કાંઈ નિવારણ આવતો નથી. પોલીસ કેસ કરી તો એ મોટા માણસ એ પૈસા દઈને કેસ બંધ કરાવી દે છે.
કેટલા સમયથી તમે જમીન?
અમારી બે હજાર દસમાં જમીનનો સોદો કર્યો હતો એની પાસે, ચેકથી એકાવન લાખ રૂપિયા અમે આપેલા છે એને, અને હાથાઘટ ભરેલું છે.
સંવાદદાતા લકીરાજ અમારી સાથે જોડાઈ ગયા છે. Rajkot નાગરિક બેંકના વાઇસ ચેરમેન સામે અનેકો આક્ષેપો, શું હાલની અપડેટ?
જે આપને જણાવી દઉં કે નાગરિક બેંકના વાઇસ ચેરમેન જીવન જોગાણી છે તે વિવાદમાં આવ્યા છે. જીવન જોગાણી સામે વિધવા મહિલા દ્વારા આક્ષેપ છે તે કરવામાં આવ્યું છે. મહિલા અને પરિવાર દ્વારા પરિવાર દ્વારા જીવણ પટેલને જે એકાવન લાખ રૂપિયા આપ્યા છતાં જમીન જે પટાવી પાડી હોવાની જે વિગતો છે તે જે આપી છે અને આક્ષેપો છે તે કર્યા છે, અને તેવું પણ જણાવ્યું છે કે અનેક જગ્યાએ ફરિયાદ કરી છતાં પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી છે તે જીવન જોગાણી વિરુદ્ધ કરવામાં નથી આવી અને સાટાકટ ભરીને લખાણ પણ કરી દેવામાં આવ્યું છે. જી.
જો આભાર લકીરાજ માહિતી આપવા બદલ.